સદગુરુ તમારી સાયબી સબ ઘટ રહી સમાય. મહેંદી કે રે પાન મેં લાલ રહી સુપાય. ના ધન રહે ના જોબન રહે, ના રહે ગામ કે ઠામ. તુલસી કહે જગમાં જશ રહે. તુલસીદાસ કહે જગમાં જસ રહે, કર દે કિસી કા તું કામ. લેને કો હરિ નામ હૈ, લેને કો હરિ નામ હૈ, દેને કો અન્નદાન, એ તરને કો આધીનતા, ડૂબને કો અભિમાન. દેવાયત પંડિતની એક રચના છે વાણી. જીવનની અંદર કયા કયા પાસા મહત્વના છે એ એમની વાણી. આ શંકા, શોક અને ડર એ ઉપરથી એ જી શંખારે પડીને અવળો સોજ્યો, ક્યાં ગયા દેવલ દે નાર. એ જી શંખારે પડીને અવળું સૂજ્યું. ક્યાં ગયા દેવલ દેનાર જી? એજી ભણકારા વાગે રે એના મહેલમાં, દેવાયત ભૂલ્યા એનું ભાન જી. એજી સંખારે પડીને અવળો. એવા હાડી રે હાથસો રે શેલા કર્યા બધા, રથડા કર્યા છે રે. એવા હાડી રે હાથસો રે શેલા કર્યા બધા, રથડા કર્યા છે તૈયાર જી. એજી ઢાળો રે આવ્યો ત્યાં ધરો ભાંગ્યો. આવ્યા છે મજેવડી રે ગામ જી રે રામ. એવો ઢાળો રે આવ્યો ત્યાં ધરો ભાંગ્યો. પહોંચી ગયા છે મજેવડી રે ગામ જી રે રામ. એવી સંખારે પડીને હોજો અવળું સૂજ્યું.
એ વાણી જે કહેવા માગે છે દેવાયત પંડિત, એ આપણા બધા જીવનની અંદર લાગુ પડે છે. જીવનની અંદર જ્યારે શંકા ઉત્પન્ન થાય છે, એમાંથી બીજા બે ફાટા પણ ઊભા થાય છે, શોક અને ભય. જે લીડર છે, કોઈ ક્રિકેટનો કેપ્ટન હોય, એક ટીમનો લીડર હોય, એક જહાજનો કોઈ કેપ્ટન, એક લીડર હોય, એક ધર્મગુરુના સત્તા પર શાસન કરવા વાળો જો ગુરુ લીડર હોય, એ શંકા અને ભય અને શોકમાં હોય ને, તેનું વર્તુળ જે છે, એનું જે સામર્થ્ય જે છે, એ જે કેપ્ટન જે છે ક્રિકેટનો, એની ટીમને કે જહાજને અંદર બેઠા છે એમને અને ધર્મગુરુ જે કોઈ છે એમને એની સામર્થ્ય જે છે એને મહેસૂસ નહીં કરાવી શકે. કારણ ભીતરની અંદર શંકા પડેલી છે, ભય પડેલો છે અને શોક છે. શંકા રે પડીને અવળું સૂજ્યું, ક્યાં ગયા દેવલ દેનાર. ભણકારા વાગે એના મેલમાં. આ મેલની અંદર ભણકારા વાગતા હોય, પછી આમ ધબકારા વધી જાય, ડર શરૂ થાય ને, શોક શરૂ થાય ને, તે ભણકારા, આ મેલ શરીર છે, એક મેલ છે, એની અંદર ભણકારા એવા શરૂ થઈ જાય છે. કેને કારણે? પગલું જે છે એ અસતમાં વહી જશે ત્યારે. જ્યાં સુધી સતમાં પગલું હોય છે ને, ત્યાં સુધી ડર નથી આવતો, ભય નથી આવતો અને શોક નથી આવતો. નહીં? જે લીડર છે એ નીડર થવો જોઈએ, નીડર, કોઈથી ડર નહીં, કોઈનો ડર ક્યારે ન રહે જ્યારે પગલું સતમાં હોય ત્યારે. ભય પણ ક્યારે મટે? અસતમાં પગલું ન હોય ત્યારે. અને શોકમાં છે એ અશોક ક્યારે બની જાય, અશોકી, જ્યારે સતમાં પગલું હોય ત્યારે. શંકાળુ છે અને શ્રદ્ધાળુ બનાવી દે કોણ? જે લીડર છે, જેમના સામર્થ્યવાન છે, શંકાનું સ્થાન નથી, એ જે છે એ એમને સાબિત કરી બતાવે. ક્યારે? એનું પગલું જે છે એ પૂરેપૂરું સતમાં હોય છે.
શંકાઓ જ્યારે ઉત્પન્ન થાય તો જીવનની અંદર અનેક રોગો પણ ઉત્પન્ન થાય છે, માનસિક બીમારી શરૂ થઈ જાય છે. આપણે કલ્પનાઓ એવી કરવા મળીએ છીએ જે સામેનો વ્યક્તિ વિચારતો ન હોય પણ આપણે વિચારવા મળીએ છીએ, મારા પ્રત્યે આ વ્યક્તિ કાંઈક વિચારે છે. ક્યારે અંદર શંકા થાય છે ત્યારે. અને એ શંકાનું સમાધાન, એ ડરનું સમાધાન, એ શોકનું સમાધાન કોણ કરે છે? રોજનું સ્મરણ અને રોજનું ભજન. રોજનો સંતો મહાપુરુષોની વાણી, શાસ્ત્રનું અધ્યયન રોજે રોજનું હશે તો તમને એ કાઢી શકશે. રોજ જેમ શરીરને રાખવા માટે કેમ 2 ટાઈમ 3 ટાઈમ કે 11:30 વાગે રાતના હોય તો હીર કરવું પડે છે, નાસ્તા પાણી કે ખાવું પડે એમ છે વધારે વધારે. એમ પ્રભુ ભજન માટે આ શંકાને દૂર કરવી હોય, ભયને દૂર કરવો હોય, જો ડરને દૂર કરવો હોય તો એને માટે ભજન જરૂરી છે, ઈશ્વર ભજન. બાકી બધું થઈ રહ્યું છે, થઈ જ રહ્યું છે. 750 સેલા તૈયાર કર્યા દેવાયત બાપુએ. હે
એવા હાડી રે હાથસો રે સેલા કર્યા સાધના. આવ્યા છે મજેવડી રે ગામ એજી સંખારે પડીને અવળો સોજો. એજી ભાઈ રે સુતારી તમને રથડા કરી જોને ચાર રે રામ. એવો અણો રે હતો રે એ એકાદશીનો બનતા સુતારી ના આવી સંખારે પડીને અવળું સૂજ્યું. એજી ધરો રે જગાવાને મૂક્યો. દેવાયત જોને ઘણના ગાવ રે. એવો એજી ક્રોધ રે કરીને ઘણા માર્યો. એ રણશાલી છે પાતાળ રે રામ. એવી સંખારે પડીને અવળું એવો ઘૂટી રે માથે રે ધરો સાધ્યો. ઉતારા દેવાયતના અભિમાન રે રામ. એવા શોભાજી પ્રતાપે દેવાયત બોલ્યા, ગુરુજીના ગુણનો નહીં પાર. એવી સંખારે પડીને અવળું.